નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે ફતેપુરા તાલુકાના ફતેપુરા સુખસર ખાતે વનસેતુ ચેતના યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તારીખ બાવીસમી જાન્યુઆરીએ સમગ્ર દેશ અને રાજ્ય સહિત ફતેપુરા તાલુકામાં દિવાળી જેવો મહોત્સવ ઉજવાશે. મંત્રી મુકેશભાઈ પટેલ. સમગ્ર રાજ્યમાં આજથી આરંભાયેલી વનસેતુ ચેતના યાત્રાનો શુભારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નવસારી જિલ્લાના ઉનાઈ ખાતેથી કરાયો. આજરોજ dahod જિલ્લાના ફતેપુરા તાલુકાના ફતેપુરા સુખસર ખાતે આવી પહોંચતા ગ્રામજનો દ્વારા યાત્રાના રથ અને પધારેલા મહાનુભાવનું ભવ્ય સ્વાગત કરાયું. પ્રસંગે વન અને પર્યાવરણ, ચેન્જ, જળ સંપત્તિ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, આદિજાતિ વિકાસ અને સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને તેમજ ધારાસભ્ય રમેશભાઈ કટારા, dahod જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ અમલિયાર, ફતેપુરા તાલુકામાં ભાજપના જન્મદાતા મનાતા ચુનીલાલ ચરપોટ, ફતેપુરા તાલુકા ભાજપ ઉપપ્રમુખ કલજીભાઈ સંઘાડા, સુખસર સરપંચ નરેશભાઈ કટારા સહિત વિશાળ જનમેદની વગેરેની ઉપસ્થિતિમાં વનસેતુ ચેતના યાત્રાનો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આ વનસેતુ ચેતના યાત્રા દરેક લોકોને વન્ય સાથે જોડવાનો ઉદ્દેશ છે. વડાપ્રધાનના વનબંધુ કલ્યાણ યોજના હેઠળ સને બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં રૂપિયા સુડતાલીસ હજાર કરોડની જોગવાઈ કરી છે. આદિમ જૂથના લોકોને પીએમ જનમન યોજના થકી સત્યાવીસ હજાર પરિવારોને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરવાનું કામ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું. આદિવાસી પ્રજા દ્વારા બનાવવામાં આવતી વિવિધ હસ્તકલાની ચીજવસ્તુઓને રાજ્ય અને રાષ્ટ્રીય સ્તર સુધી પહોંચાડવા વેચાણ માટેની શુદ્ધ વ્યવસ્થાનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે તેમ જણાવ્યું. જ્યારે ચૌદમી જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી તમામ તીર્થસ્થાનો અને મંદિરોમાં સ્વચ્છતા અભિયાનને ઝુંબેશ રૂપે ઉપાડી છે અને ફતેપુરા તાલુકામાં પણ સૌ કોઈને પોતાની આસપાસ આવેલા ધાર્મિક સ્થળોએ સ્વચ્છતા જાળવવા આહવાન કર્યું હતું અને ઉમેર્યું હતું કે શ્રીરામ ભગવાન સાથે આપણા સૌની આસ્થા જોડાયેલી છે. પાંચસો વર્ષ પછી આવો અનેરો અવસર આવ્યો હોય, આગામી બાવીસમી જાન્યુઆરીએ આપણા રાજ્ય સહિત dahod જિલ્લા અને ફતેપુરા તાલુકામાં દિવાળી જેવો માહોલની ઉજવણી કરવામાં આવી રહી છે તેમ મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું. Reporter Pravin Kalal, Sindhu Uday news.